ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફાગણ માસની પવિત્ર કથા આપણે સાંભળીએ છીએ. છ અધ્યાયની કથા તો મેં સંભળાવી દીધી મિત્રો, અને આજે સાતમા અધ્યાયની ફાગણ માસની કથા સાંભળીશું, મહત્તમ સાંભળીશું, ભગવાન શિવની લીલા સાંભળીશું. ફાગણ માસ ભગવાન શિવને શ્રાવણ માસ સમાન પ્રિય છે, તો આ મહિનામાં શિવજીની કથા સાંભળવાનો ખૂબ મહિમા છે. તો આજે આપણે વાર્તા સાંભળીશું કાચિંડા બનેલા રાજાની મુક્તિની કથા અને પિતાના ગર્ભમાંથી જન્મેલ શિવ ભક્તની કથા, દુર્લભ પાવન પૌરાણિક કથા. બહુ સમય પહેલાની વાત છે. પૃથ્વી પર મહાયશસ્વી રાજા મૃગરાજ રાજ્ય કરતા હતા. એ બહુ મોટા ધર્માત્મા અને સત્યવાદી હતા. એકવાર તેણે તીર્થરાજ પુષ્કરમાં જઈને સ્વર્ણ વિભૂતિ વાછડા સહિત ગૌ દાન કર્યા. એ સમયે તેની સાથે એ ગાયોનું દાન કર્યા તો એ ગાયોમાં એની સાથે એક બ્રાહ્મણની ગાય વાછડા સહિત એમાં ભળી ગઈ. હવે રાજા મૃગે સંકલ્પપૂર્વક બીજા બ્રાહ્મણોને એ ગાયો દાનમાં આપી દીધી. આ બાજુ એ ગરીબ બ્રાહ્મણ તેની ગાય શોધે છે. વર્ષો સુધી બધી જ જગ્યાએ એની ગાયને શોધતા રહ્યા. અંતમાં તેમણે કનકખરમાં એક બ્રાહ્મણને ત્યાં તેણે તેની ગાયને ઓળખી લીધી. રામ રામ. ગાયનું નામ હતું સવલા, અને તેણે તેનું નામ લઈને બોલાવી તો એ ગાય તે બ્રાહ્મણની પાછળ પાછળ ચાલવા લાગી, કારણ કે એ ગાય એ બ્રાહ્મણની જ હતી. આમ થવાથી એ બંને બ્રાહ્મણોમાં વિવાદ થયો. પેલો દાન લેનારો બ્રાહ્મણ કહે કે આ ગાય મારી છે, અને પેલો જેની ગાય દાનમાં ચાલી ગઈ હતી એ બ્રાહ્મણ કહે કે આ ગાય મારી છે. એટલે આ ગાયને એ બ્રાહ્મણ કહે છે કે આ ગાયે આ ગાય મને રાજા મૃગરાજે દાનમાં આપી છે. હવે બંને ઝઘડવા લાગ્યા અને રાજા મૃગને પાસે આ વાતનો નિર્ણય કરવા માટે પહોંચ્યા. હવે મૃગરાજા તો એના કામકાજમાં બહુ વ્યસ્ત હતા, એટલે વ્યસ્ત હોવાના કારણે આ બ્રાહ્મણો સાથે એ ભેટ ન કરી શક્યા. એટલે આ બ્રાહ્મણોને બહુ ક્રોધ આવ્યો અને એ બ્રાહ્મણોએ રાજાને શ્રાપ આપી દીધો કે વિવાદનો નિર્ણય કરવાની ઈચ્છાથી આવેલા પ્રાર્થીઓને તમે તમે મુલાકાત ન કરી, તેના વિવાદનું સમાધાન ન કર્યું, માટે તમે પ્રાણીઓનાથી છુપાઈને રહેનારા કાચિંડા બની જાઓ અને સહસ્ત્ર વર્ષો સુધી ખાડામાં પડ્યા રહેશો. ભગવાન વિષ્ણુ જ્યારે કૃષ્ણ રૂપમાં અવતાર લેશે ત્યારે એ જ તમારો ઉદ્ધાર કરશે. ત્યારે બ્રાહ્મણો તો શ્રાપ દઈને ચાલ્યા ગયા. ત્યારે રાજાએ એના મંત્રીઓને મોકલીને એ બ્રાહ્મણોને પાછા બોલાવ્યા અને તેમની પાસે ક્ષમા યાચના માંગી. પછી એ એક સુંદર ખાડો બનાવ્યો અને પુત્ર અને મૃગરાજાએ તેના પુત્રને રાજકુમારને વસુને તેનો રાજ્યનો કારભાર બધો જ સોંપી દીધો અને એ ખાડામાં એક કાચિંડા બની ગયા અને નિવાસ કરવા લાગ્યા. હવે ઘણા વર્ષો વીત્યા. ત્યાર પછી હજારો વર્ષો બાદ દ્વાપર યુગમાં સાંબ, પ્રદ્યુમન, ચાર ભાનુ અને ગધ વગેરે યદુવંશી રાજા રાજકુમાર ફરવા માટે ઉપવનમાં ગયા. ત્યાં બહુ વાર રમતા રમતા તે રાજકુમારોને, યદુવંશીઓને તરસ લાગી. જ્યારે તે પાણીની શોધ ચારે બાજુ કરવા લાગ્યા તો એક કૂવા પાસે આવ્યા. એ કૂવામાં પાણી તો નહોતું, પણ એક બહુ વિચિત્ર જીવ જોયો એમણે. એ જીવ પર્વત સમાન આકારનો એક કાચિંડો હતો. તેને જોઈને યદુવંશીના આશ્ચર્યની સીમા ન રહી. એમનું હૃદય કરુણાથી, દયાથી ભરાઈ ગયું અને એ કાચિંડાને બહાર નીકાળવાની કોશિશ કરવા લાગ્યા. અને જ્યારે એ રાજકુમારે કાચિંડાને ચામડાની અને સૂતરના દોરડાથી બાંધીને બહાર નીકાળવાની કોશિશ તો કરી, પણ એ કાચિંડો બહાર નીકળી ન શક્યો. તો તેમને ઘણું દુઃખ થયું, આશ્ચર્ય થયું. તો આ બધી જ ઘટના યદુવંશીઓ રાજકુમારે ભગવાન શ્રી કૃષ્ણને જઈને સંભળાવી. પ્રિય ભક્તો, જગતના જીવનદાતા કમળ નયન ભગવાન શ્રી કૃષ્ણએ કુવા પાસે ગયા અને એ કાચિંડાને જોઈને ભગવાન શ્રી કૃષ્ણએ રમતા રમતા માછ ડાબા હાથથી જ બહાર કાચિંડાને નીકાળી દીધો. ભગવાન શ્રી કૃષ્ણના હાથ કમળનો સ્પર્શ થતાં જ તેનું કાચિંડાનું રૂપ અદ્રશ્ય થવા લાગ્યું અને એક સ્વર્ગીય દેવતાના રૂપમાં પરિવર્તન થઈ ગયું અને તેના શરીરનો રંગ સોનાની જેમ ચમકી રહ્યો હતો અને તેના શરીરમાં અદ્ભુત વસ્ત્ર આભૂષણ હારની શોભા વધી. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા કે આ દિવ્ય પુરુષને કાચિંડાની યોની કેમ મળી હતી, પણ આ વાત બધાને ખબર પડે માટે ભગવાન શ્રી કૃષ્ણએ દિવ્ય પુરુષને પૂછ્યું કે તમારું આ રૂપ તો બહુ સુંદર છે, તમે કોણ છો? મને તો એવું લાગે છે કે તમે કોઈ જરૂર શ્રેષ્ઠ દેવતા છો. કલ્યાણ મૂર્તિ, કયા કર્મના કારણે તમારે આ યોનિમાં આવવું પડ્યું હતું? આ વાત કહેવાનું ઉચિત જો તમને લાગે તો તમે અમને કહો. ભગવાન શ્રી કૃષ્ણના પૂછવાથી રાજા મૃગે બધી જ ઘટના ભગવાન શ્રી કૃષ્ણને કહી અને ઉદ્ધાર માટે પ્રભુને પ્રાર્થના કરી. ભગવાન પ્રસન્ન થઈને તેને મુક્તિ આપી અને વૈકુંઠમાં સ્થાન આપ્યું. તો એકવાર પ્રેમથી બોલો જય શ્રી હરિ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે.
ઓમ નમઃ શિવાય. પ્રિય ભક્તો, હવે આપણે સાંભળીશું પિતાના ગર્ભમાંથી જન્મ જન્મેલ ભક્તની કથા, શિવ ભક્તની કથા. ઈક્ષ્વાકુ વંશમાં યુવસ્વાન નામનો એક પ્રસિદ્ધ રાજા થયા હતા. બહુ બધા યજ્ઞોના અનુષ્ઠાન કર્યા. તે ધર્માત્મામાં શ્રેષ્ઠ ગણાતા હતા. તેમણે એક સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ કરીને દક્ષિણ સાથે બીજા ઘણા યજ્ઞો દ્વારા ભગવાનની આરાધના કરી. દક્ષિણા સાથે આટલા બધા પૂજા પાઠ કર્યા પછી પણ તેમને એક પણ સંતાન ન હતું. ત્યારે એ તેના મંત્રીઓને બધો જ રાજ્યનો કારભાર સોંપીને વનમાં નિવાસ કરવા માટે ગયા. એક દિવસની વાત છે, વનમાં રાજા યુવસ્વાન ગયા. તરસથી તેમનું ગળું સુકાવા લાગ્યું. તેમણે પાણી પીવાની ઈચ્છાથી મહર્ષિ ભૃગુના આશ્રમમાં પ્રવેશ કર્યો. તે રાત્રે મહાત્મા ભૃગુ નંદન મહર્ષિ એવન ચ્યવન રાજા યુવસ્વાનને પુત્ર પ્રાપ્તિ કરવા માટે એક યજ્ઞ કરી રહ્યા હતા. તે જ યજ્ઞમાં ઋષિએ જળથી અભિમંત્રિત કરેલો કળશ એક બાજુ મૂક્યો હતો. પછી યજ્ઞ સમાપ્ત થયો તો એ કળશને વેદી પર મૂકી સૂઈ ગયા. રાતમાં મોડે સુધી જાગવાના કારણે ઋષિઓ બધા થાકેલા હતા, માટે તે ઘોર નિંદ્રામાં હતા. યુવસ્વાને એ કળશને ઓળંગીને આગળ વધ્યા. એ તરસને તરસથી પીડાતા હતા. તેમનું ગળું સુકાઈ ગયું હતું. પાણી પીવાની અત્યંત અભિલાષાથી તે આશ્રમની અંદર ગયા અને એ શાંત ભાવથી જળ માટે યાચના કરવા લાગ્યા. રાજા સુકાયેલા ગળે પાણી માટે બૂમો પાડી રહ્યા હતા, પરંતુ એ સમયે ચી ચી કરનારા પક્ષીઓની જેમ તેમનો પોકાર કોઈને સંભળાયો નહીં. પછી રાજા યુવસ્વાનની નજર પાણી ભરેલા અભિમંત્રિત કરેલા કળશ પર પડી અને એ કળશ જોઈને બહુ વેગથી તે લોટા તરફ દોડ્યા અને ઈચ્છા અનુસાર પાણી પીને વધેલા જળને ત્યાં જ ઢોળી દીધું. હવે રાજા યુવસ્વાન તપસ્યા યુવસ્વાન તપસ્યા તરસ્યા બહુ હતા અને તે શીતળ જળને પીને તેમને શાંતિ મળી. ત્યારે પછી તપસ્વી મુનિઓ જાગી ગયા. એ બધાએ કળશને પાણી વગર ખાલી જોયો તો એ બધા ભેગા થઈ ગયા અને એકબીજાને પૂછવા લાગ્યા કે આ કોનું કામ છે? યુવસ્વાને સામે આવ્યા અને કહ્યું, આ મારું કામ છે. ઋષિ મુનિઓ આમ તેણે સત્યને સ્વીકાર કરી લીધું. ત્યાર પછી ઋષિ ચ્યવન બોલ્યા, મહારાજ યુવસ્વાન, આ તમે ઠીક ન કર્યું. આ કળશમાં મેં તમને પુત્ર પ્રદાન કરવા માટે તપસ્યાથી સંસ્કારયુક્ત કરેલું જળ રાખ્યું હતું અને કઠોર તપસ્યા કરીને બ્રહ્મ તેજની સ્થાપના કરી હતી. ઉક્ત વિધિથી જે શક્તિ સંપન્ન કર્યું હતું. આજે આને પીવાથી એક મહાબલી, મહાપરાક્રમી અને તપોબળ સંપન્ન પુત્ર થાય એવું મેં આ જળ મંત્રિત કર્યું હતું. તેના બળ પરાક્રમથી દેવતા રાજ ઇન્દ્રને પણ યમલોક પહોંચાડી શકે એવું આ જળમાં મેં વિધિ કરી હતી. તે જળને તમે આજે પી ગયા છો. આ સારું ન થયું. હવે અમે આના પ્રભાવને ટાળવા કે બદલવામાં અસમર્થ છીએ. યુવસ્વાન રાજા, તમે જે કાર્ય કર્યું છે એમાં નિશ્ચય દેવની જ કોઈ પ્રેરણા હશે. તે તરસથી વ્યાકુળ થઈને મારા તપોબળથી સિંચિત થતા તથા વિધિપૂર્વક અભિમંત્રિત જળને તમે પી ગયા છો. તેના કારણે તમે તમારા પેટમાંથી તથા કથિત ઇન્દ્ર વિજય પુત્રને જન્મ આપશો. હે રાજન, મેં તમારા પત્નીની નાડી અને અન્ય રીતે મેં જાણી લીધું હતું કે તમારી પત્નીનું ગર્ભાશય પૂર્ણ રીતે વિકસિત નથી. માટે મેં વૈજ્ઞાનિક રીતથી એવું તત્વ બનાવ્યું હતું જે શરીરમાં જઈને ગર્ભાશય બનાવી શકે અથવા અવિકસિત ગર્ભાશયને સંતાન ઉત્પત્તિ લાયક બનાવી શકે. જો કે તમે તો પુરુષ છો, માટે આ અભિમંત્રિત જળ તમારા શરીરમાં ક્રિયા કરીને જમણી બાજુ ગર્ભાશય બનાવી દેશે અને એની અંદર અંડકોષ પણ સક્રિય કરશે. ત્યાર પછી તમારા શરીરમાંથી શુક્રાણુ લઈને વિસર્જિત કરશે, એટલે કે તમારી સંતાન તમારા ગર્ભમાંથી જ જન્મ લેશે. હું એક અન્ય ઔષધિ પણ આપીશ જેનાથી તમને ગર્ભધારણ કરવામાં કષ્ટનો અનુભવ નહીં થાય. પ્રિય ભક્તો, આ રીતે સો વર્ષ વીત્યા પછી એ મહાત્મા રાજા યુવસ્વાનની જમણી કોખ ફાડીને એક સૂર્ય સમાન મહાન તેજસ્વી બાળક નીકળ્યું તથા રાજાનું તો મૃત્યુ થઈ ગયું. ત્યાર પછી મહાતેજસ્વી ઇન્દ્રએ બાળકને જોવા માટે આવ્યા તો તે સમયે દેવતાઓએ ઇન્દ્રને પૂછ્યું કે આ બાળકને શું પીવડાવીશું, શું પીશે મહારાજ? ત્યારે ભગવાન ઇન્દ્રએ તેમની આંગળી બાળકના મોઢામાં નાખી અને કહ્યું, મામ અયધાતા, એટલે કે આ મને જ પીશે. વ્રજધારી ઇન્દ્રના આવું કહેવાથી ઇન્દ્ર આદિ બધા દેવતાઓએ એ બાળકનું નામ માંધાતા રાખ્યું. ભગવાન ઇન્દ્રદેવ દ્વારા દેવ દેવામાં આવેલી તર્જની આંગળીનો રસ સ્વાદ કરી મહાતેજસ્વી બાળક મોટો થયો. તો આ પ્રકારે રાજા માંધાતાએ તેમના પિતાનું રાજ્ય કાજ સંભાળ્યું. રાજા માંધાતાએ તેના ધર્મથી ત્રણેય લોકોને માપી લીધું. એકવાર જ્યારે રાજા માંધાતાના રાજ્યમાં બાર વર્ષ સુધી વરસાદ ન થયો તો રાજા માંધાતાએ દેવરાજ ઇન્દ્રને તેના રાજ્યમાં વરસાદ કરવા માટે કહ્યું. તો દેવરાજ ઇન્દ્રએ રાજા માંધાતાના તપોબળથી પરીક્ષા લેવા માટે ધરતી પર વર્ષા ન કરી. આમ થવાથી રાજા માંધાતાએ ઇન્દ્રદેવની સામે જ ધરતી પર વર્ષા કરાવીને એની પ્રજાના પ્રાણોની રક્ષા કરી. ત્યાર પછી રાજા માંધાતાને ભગવાન શિવના દર્શન કરવાની બહુ અભિલાષા જાગૃત થઈ. તો તેમણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે અમરકંટક પર સો યજ્ઞનો અનુષ્ઠાન કર્યા અને ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યા. તેમણે સ્તુતિ કરતા કહ્યું, તમે જગતના ઉત્પત્તિ કરનારા વાળા કરનારા છો, ઉત્પત્તિ કરવાવાળા છો. તમે જ કાળની ગતિના પ્રેરક છો શિવ. તમે જ સંસાર સ્વરૂપ અને સંસારનો સંહાર કરનારા છો શિવ. તમે મને તમારા દર્શન આપીને કૃતાર્થ કરો શિવ. આ પ્રકારથી રાજા માંધાતા ભગવાન શિવની તપસ્યા કરતા રહ્યા. કાળ રૂપધારી ઓમકારેશ્વર મહાદેવ માંધાતાની આ સ્તુતિ સાંભળી પ્રસન્ન થયા. શિવજી બોલ્યા, હે રાજન, હું તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન છું. કોઈ વરદાન માંગો. એટલે રાજા માંધાતાએ ભગવાન શિવને કહ્યું, હે પ્રભુ, આ સ્થાન માંધાતા નામ ધારણ કરે, માંધાતા નામથી ઓળખાય અને આ તમારું દેવ સ્થાન બને. અહીં જે મનુષ્ય દાન, પૂજા પાઠ કરે તે શિવધામનો નિવાસી બને. ભગવાન શિવના આશીર્વાદથી જે સ્થાન પર રાજા માંધાતા તપસ્યા કરી હતી તે ટાપુનું નામ પડ્યું માંધાતા પર્વત અને એ જ પર્વત પર ભગવાન સદાશિવ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં સ્થાપિત થયા. ત્યારથી એ નગરી ઓમકારેશ્વર માંધાતા નામથી ઓળખાવા લાગી. તો મિત્રો, આ પ્રકારે રાજા માંધાતા ભગવાન શિવની આરાધના કરીને શિવલોકધામ ગયા. તેમનો ઉદ્ધાર થઈ ગયો અને ત્યારથી જ ભગવાન શિવનું એ દિવ્ય સ્થાન ઓમકારેશ્વર મહાદેવના નામથી પ્રચલિત થયું. તો એકવાર પ્રેમથી બોલો ઓમ નમઃ શિવાય, જય ભોળાનાથ, જય મા શક્તિ. તો મિત્રો, તમને જો આ ભગવાનની વાર્તાઓ, શિવ કથાઓ સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મને સાંભળવા માટે ધન્યવાદ. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.